પશ્ચિમ કચ્છ ભુજની લોકલ ક્રાઇમ બ્રાન્ચે મુન્દ્રાના પ્રાગપર વિસ્તારમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે પંજાબથી મંગાવેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો પકડી પાડ્યો છે. એલસીબી પીઆઈ એચઆર જેઠીની આગેવાનીમાં પોલીસ ટીમને બાતમી મળી હતી. યુવરાજસિંહ જાડેજા અને જીતુબા સોઢા તેમના સાગરીતો સાથે મળીને પંજાબથી દારૂનો જથ્થો મંગાવી રહ્યા છે. આ દારૂનો જથ્થો ટ્રક નંબર GJ 12 3532માં ભરીને લવાયો હતો. પોલીસે રંગલા પંજાબ હોટલ સંગતપુર પાસેથી આ ટ્રકને પકડી પાડી હતી. તપાસ દરમિયાન ટ્રકમાંથી વિદેશી દારૂની 7584 બોટલો અને 5640 બિયરના ટીન મળી આવ્યા હતા. જપ્ત કરાયેલ દારૂની કિંમત 82.6 લાખ રૂપિયા છે, જ્યારે ટ્રકની કિંમત 10 લાખ રૂપિયા છે. આ કેસમાં ત્રગડી નામના યુવરાજસિંહ જાડેજા, ખાનાઈ ગામના જીતુભા સોઢા, રાજસ્થાનના આઈદાન રાઠોડ અને ટ્રક ચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપીઓ હાલ ફરાર છે. પ્રાગપર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે.
કામગીરીની વિગત બાબતે એવું છે કે પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને ડામવા માટે તેને સતત પેટ્રોલિંગ કરી અને તે બાબતે કોઈપણ ગેરકાયદેસર જણાઈ આવે તો તે એના પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે રેન્જ આઈજી સાહેબ તરફથી અને એસપી સાહેબ તરફથી સૂચના હતી. જે અનુસંધાને એલસીબીના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી સાહેબ અને એલસીબીના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબીના સ્ટાફ પ્રદ્યુમનસિંહ ગોહિલ અને રાજદીપસિંહ ગોહિલને ખાનગી રાહે બાતમી મળેલ કે તરગડી ગામના યુવરાજસિંહ વજુભા જાડેજા તથા ખનાઈના જીતુભા મંગલસિંહ સોઢા એ પંજાબમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી અને વેચવાની ફિરાકમાં છે. તે બાતમી અનુસંધાને પેટ્રોલિંગને વોચમાં હતા ત્યારે પ્રાગપર ચોકડી પાસે એક ગાડી એમને જોવા મળીને જે ગાડી શંકાસ્પદ જણાતા તેની તપાસ કરતા તેની અંદરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવેલો અને તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે જે આ ગાડી છે આયદાન ગોવર્ધન ગઢવી એ આરોપીના સિન્ડિકેટનો એક સભ્ય છે, તેની એ ગાડી છે અને તેની અંદરથી ઇંગ્લિશ દારૂનો માલ એ લોકો વેચવાની ફિરાકમાં હતા. કુલ ટોટલ મુદ્દામાલ જે છે ઇંગ્લિશ દારૂ એ 82,06,800નો પકડાયેલો છે અને ટ્રક સાથે ટોટલ કિંમત 92 લાખ રૂપિયા જેટલી થાય છે. જે સારી કામગીરી એ કરી અને કેસ રજીસ્ટર કરીને આગળની તપાસ હાલ એલસીબી પાસે ચાલુ છે. દારૂ પકડવા માટે થઈને કાર્યવાહી જે પ્રમાણે તેજ હાલ ચાલુ છે અને ઉપરા ઉપરી જિલ્લા પોલીસથી પોલીસ સ્ટેશન મારફતે ને આપણી અલગ અલગ બ્રાન્ચો મારફતે કેસ કરવામાં આવે છે, તે જ રીતે આરોપીઓને પણ સત્વરે પકડવામાં આવે છે અને આરોપીઓ જે બી જગ્યાએ હશે તે લોકોનો ટેકનિકલ સર્વેલન્સને ખાનગી બાતમીદારોથી તમામ પ્રવૃત્તિઓ આના પ્રયત્નો કરી અને આરોપીઓને સત્વરે પકડી પાડવા માટે તજવીજ હાલ ચાલુમાં છે.